બાટવાના ડેમમાંથી સિંચાઈ માટે પાણી છોડવામાં આવ્યું છે અને કુતિયાણાના ધારાસભ્યએ સ્વખર્ચે ખેડૂતો માટે આ સિંચાઈના પાણી છોડવાની વ્યવસ્થા કરી છે. માણાવદર તાલુકાના બાટવા ખારા ડેમમાંથી રવિ સિંચાઈ માટે ધારાસભ્ય કાંધલભાઈ જાડેજાની રજૂઆતથી આજ રોજ પાણી છોડવામાં આવ્યું છે, જેનો માણાવદર અને કુતિયાણા પંથકના બારથી વધુ ગામોને ખેડૂતોને રવિ પાકનો ફાયદો થશે અને તેનો લાભ ખેડૂત વર્ગને થશે તેમ ખેડૂત આગેવાનો જણાવી રહ્યા છે. જૂનાગઢ જિલ્લાના માણાવદર તાલુકાના બાટવા ખારા ડેમમાંથી રવિ સિંચાઈ માટે પાણી છોડવા માટે ધારાસભ્ય કાંધલભાઈ જાડેજા દ્વારા રજૂઆત કરી હોવાની સાથે ડેમમાંથી પાણી છોડવા માટે નિયમ અનુસાર થતી ખર્ચની રૂપિયા છેતાલીસ હજાર ચારસોની રકમનું ચૂકવણું પણ ધારાસભ્યએ કરેલ હતું, જેને પગલે આજ રોજ બાટવા ખારા ડેમમાંથી બે દરવાજા ઝીરો પોઈન્ટ ત્રીસ મીટર ખોલીને વીસ એમસીએફટી પાણી છોડવાની શરૂઆત કરવામાં આવી હતી.
હું D N Solanki, Assistant Engineer and Section Officer, Batwa Kharo Dam. આજરોજ બાટવા ખારા ડેમ ઉપર નદીમાં પાણી છોડીને સિંચાઈ માટેની માંગણીઓ આવતા સરકારશ્રીમાંથી પાણી છોડવાની સિંચાઈ માટે નદીમાં મંજૂરી મળતા માનનીય ધારાસભ્ય શ્રી કુતિયાણા કાંધલભાઈ જાડેજા દ્વારા માણાવદર તથા કુતિયાણા તાલુકાના ગામડાઓ અને ખેડૂતો વતી વીસ એમસીએફટીની મંજૂરી મળતા સરકારશ્રીના નિયમો અનુસાર રૂપિયા છેતાલીસ હજાર ચારસો ભરી આપવામાં આવેલ છે અને લગત વિભાગ તથા નીચવાસના ગામડાઓને જાણ કરી અને પાણી છોડવામાં આવશે. અને જેનાથી માણાવદર તાલુકાના ભલગામ, એકલેરા, થાપલા, સમેગા, કોડવાવ, કુતિયાણા તાલુકાના ધરસન, રેવદરા, તરકાઈ, ગઢવાણા વગેરે જેવા ગામોને સિંચાઈનો લાભ મળશે અને આશરે દોઢસોથી બસો હેક્ટરને સિંચાઈના ખેડૂતોને સિંચાઈનો લાભ મળશે, બરાબર. અને હજી વધારાની માંગણી કરેલ છે ખેડૂતો દ્વારા, જેની દરખાસ્ત સાદર કરેલ છે સરકારશ્રીમાં. હજુ વધારે મંજૂરી આવતા આગળની કાર્યવાહી કરી પૈસા ભરી અને નિયમો અનુસાર પાણી છોડવામાં આવશે.
હું porbandar જિલ્લાના કુતિયાણા તાલુકાના ધરસન ગામના રહેવાસી છું અને કુતિયાણા તાલુકા ખાતે પ્રેક્ટિસ એડવોકેટ તરીકે કરું છું. અત્યારે કાંધલભાઈ જાડેજા આપણા કુતિયાણા રાણાવાવ વિસ્તારના જે ધારાસભ્ય છે, સારામાં સારા ધારાસભ્ય, અને ખેડૂતોને પાણી છોડાવવા માટે સખત મહેનત કરી અને ઘરના પૈસા ભરે છે. ઉપરાંત આ વર્ષે પણ કેનાલની જે તૂટી ગઈ હોય પાર, એના માટે ડમ્ફરો જાતે એને પાણા નાખી પથ્થરની પથ્થરને પોતે સ્વ ખર્ચે બંધાવેલ છે. અને આવા ધારાસભ્ય છેલ્લા બાર વર્ષથી ખેડૂતોને એટલે કે કોડવાવ છે, થાપલા, રેવદરા, ધરસન, તરખાઈ, કાસાબળ, મૈયારી સુધી ટોટલ ખેડૂતોને પાણીનો સણાના પાકમાં લાભ થાય છે અને છોડાવવા માટે પોતે જાત મહેનત કરે છે. અને બીજું કે આ કાંઈ મંજૂરી મંજૂરીથી પ્રશ્ન બનતો નથી, પણ પોતે ખેડૂતોને માટે બહુ મહેનત કરી અને સખત રાતને દિવસ મહેનત પાણી છોડાવવા માટે કરે છે.
મારું નામ રાજુભાઈ અર્જુનભાઈ વડોદરા, હું રેવદરાનો રહેવાસી છું. બાટવા ખારા ડેમનું પાણી અમને કાંધલભાઈ દર બાર વર્ષ બાર વર્ષોથી આનું પાણી વારંવાર વર્ષ વર્ષ છોડાવી આપે છે. આ પાળો હજી નદીના પાળા છે એ બધા કાંધલભાઈને સો ખર્ચે હંધાવેલા છે. આવા ધારાસભ્ય અમને બાર વર્ષથી અત્યારે પાણી છોડાવી દે છે. આવા ચાલીસ વર્ષમાં અમને ધારાસભ્ય કાંધલભાઈ જેવા હજી કોઈ મળ્યા નથી ને આવા કોઈ આવશે નહીં.
ડેમમાંથી સિંચાઈ માટે પાણી છોડવાને કારણે માણાવદર તાલુકાના કોડવાવ, એકલેરા, ભલગામ, થાપલા, સમેગા તેમજ કુતિયાણા તાલુકાના રેવદરા, મૈયારી, ધરસન, તરખાઈ અને ગરેજ જેવા બારથી વધુ ગામોમાં ખેડૂતોએ અંદાજે છસો હેક્ટર જમીનમાં વાવણી કરેલ ચણા સહિતના રવિ પાકને ફાયદો થશે. જેથી આજે પાણી છોડવાની શરૂઆત થયેલ ત્યારે ગામના સરપંચો અને ખેડૂતોએ સિંચાઈ માટે છોડાયેલા નવા નીરને ડેમ સાઇટ પર વધાવ્યા હતા. આ તકે ખેડૂતોએ કાંધલભાઈનો આભાર માન્યો હતો. નાગેશ પરમાર, Gujarat News, Kutiyana.